આ વાર્તા છે અસ્મિતાબેન અને પરેશભાઈની, જેમનો એકનો એક દીકરો હતો અચલ. યોગેશનો મિત્ર રવિ વિદેશથી પાછો આવ્યો હતો અને રાતના સમયે ગાડી ચલાવતી વખતે તેની ગાડીથી બે વૃદ્ધ અથડાઈ ગયા, જેના લીધે તેમને ખૂબ જ ઈજા પહોંચી હતી. અને જ્યારે રવિએ આ વાત પોતાના મિત્ર યોગેશને કહી કે મને આવવામાં થોડા દિવસો લાગી જશે, મારી સાથે અહીં થોડો લફડો થઈ ગયો છે. યોગેશ પૂછવા લાગ્યો કે આખરે શું થયું છે જેના કારણે તું પાછો આવવામાં આટલો સમય લગાડી રહ્યો છે? તારી ડીલ ફાઇનલ નથી થઈ શું, કે પછી બીજી કોઈ પ્રોબ્લેમ છે? ત્યારે રવિએ કહ્યું, નહીં, એવું કંઈ નથી. હકીકતમાં જ્યારે હું પાછો આવી રહ્યો હતો ત્યારે બે જણાનું મારી ગાડીથી એક્સિડન્ટ થઈ ગયું. રાતના અંધારામાં મને પણ સરખી રીતે દેખાણું નહીં અને સાથે સાથે વરસાદ પણ ખૂબ જ પડી રહ્યો હતો, જેના કારણે ગાડીના કાચ ઉપર વરસાદ પડવાના કારણે મને કંઈ પણ સાફ સાફ દેખાતું નહોતું અને કદાચ તે લોકો વૃદ્ધ હતા એટલે તેમને પણ સરખી રીતે દેખાણું નહીં હોય, એના લીધે તેઓ મારી ગાડીથી અથડાઈ ગયા. તેમને જ લઈને હું હોસ્પિટલમાં આવ્યો છું. હવે હું થોડીવાર પછી તારી સાથે વાત કરું. એટલું કહીને તેણે ફોન કાપી નાખ્યો. યોગેશ વિચારવા લાગ્યો, ખબર નહીં હવે આ કયા નવા કેસમાં ફસાઈ ગયો. મારે પાછું જવું પડશે જેથી તેની મદદ કરી શકું. ખબર નહીં કઈ રીતે આ લફડામાંથી બહાર નીકળશે. આમ પણ એનું કોઈ કામ મારા વગર તો પૂરું થતું જ નથી. એમ વિચારીને યોગેશ પણ વિદેશથી પાછો પોતાના દેશ આવી ગયો અને આવીને તેણે રવિને ફોન કર્યો અને તે પૂછવા લાગ્યો કે તું ક્યાં છે? હું અહીં પાછો આવી ગયો છું. હું જાણતો જ હતો કે તું મારા વગર કોઈ કામ સરખી રીતે નહીં કરી શકે. એમ કહીને રવિને ખીજાવાનું શરૂ કરી દીધું. રવિએ કહ્યું, અચ્છા ઠીક છે, માણસથી ભૂલ થઈ જાય છે. તેની ભરપાઈ કરવા માટે જ હું હોસ્પિટલ આવ્યો છું. તું પણ આ જ હોસ્પિટલમાં આવી જા. એમ કહીને તેણે યોગેશને એડ્રેસ મોકલી દીધું. પછી યોગેશ પણ તે હોસ્પિટલમાં પહોંચી ગયો અને તેને કહેવા લાગ્યો, તે વૃદ્ધ ક્યાં છે જેમનું તારી ગાડીથી એક્સિડન્ટ થયું છે? હું પણ એક વખત તેમને જોવા માગું છું. તેઓ બરાબર તો છે ને? જો તેમને કંઈ થઈ ગયું તો આપણા ઉપર કેસ થઈ જશે અને આપણે પાછા પોતાના ઘરે વિદેશ નહીં જઈ શકીએ. આ સાંભળી રવિ પણ ટેન્શનમાં આવી ગયો. તેણે ચૂપચાપ આંગળીથી ઇશારો કરીને કહ્યું, તે બંને પેલા રૂમમાં છે. યોગેશ જેવો જ રૂમમાં દાખલ થયો અને તેણે પલંગ પર સૂતેલા તે બંને વૃદ્ધોને જોયા તો તેના હાથમાંથી ફળોની ટોકરી નીચે પડી ગઈ. તેમને જોઈને તે સ્તબ્ધ રહી ગયો. કંઈક પડવાનો અવાજ સાંભળ્યો એટલે રવિ પણ તરત જ અંદર આવ્યો. યોગેશને આવી રીતે સ્તબ્ધ ઊભેલો જોઈને તે પૂછવા લાગ્યો, શું થયું યોગેશ? તું આ બંનેને જોઈને આટલો શોકમાં કેમ છે? શું તું આમને પહેલેથી જ ઓળખે છે? એટલે યોગેશ રવિ તરફ જોઈને બોલ્યો, હા, આ તો મારા એટલું બોલતા યોગેશની આંખોમાંથી આંસુ વહેવા લાગ્યા. એટલે રવિ બોલ્યો, આ તો તારા કોણ? કોણ છે આ તારા? એટલે યોગેશે કહ્યું, આ મારા કાકા કાકી છે. એટલે રવિ બોલ્યો, અચ્છા, તો આ તારા એ જ કાકા કાકી છે? એટલે યોગેશે કહ્યું, હા, આ મારા એ જ કાકા કાકી છે જેમણે મને મોટો કર્યો હતો. મારા માતા પિતાના ગુજરી ગયા પછી આમણે જ મારી દેખભાળ કરી છે. પણ મને સમજાતું નથી કે આટલી રાત્રે આ બંને રસ્તા પર શું કરી રહ્યા હતા? ત્યારે રવિ બોલ્યો, એ તો આ બંનેના ભાનમાં આવ્યા પછી જ ખબર પડશે. હા, તું સાચું કહી રહ્યો છે. એ તો કાકા કાકીના ભાનમાં આવ્યા પછી જ આપણને ખબર પડશે કે તે બંને આટલી અડધી રાત્રે રસ્તા પર શું કરી રહ્યા હતા કે તારી ગાડીથી તેમનું એક્સિડન્ટ થઈ ગયું. યોગેશનો અવાજ સાંભળીને પરેશભાઈ અને અસ્મિતાબેન થોડાક ભાનમાં આવ્યા. ત્યારે યોગેશે તેમને પૂછ્યું, તમે બંને આટલી અડધી રાતે રસ્તા પર શું કરી રહ્યા હતા અને શું અચલને આના વિશે ખબર છે? કાકા કાકી, હું તમારા બંનેથી ખૂબ જ નારાજ છું. મેં તમને કહ્યું હતું કે પોતાનું ધ્યાન રાખજો, પણ તમને બંનેને તો પોતાની કોઈ ચિંતા જ નથી અને ના તમને મારી કોઈ પરવા છે. એટલે તો તમે મારું કહેવું બિલકુલ માન્યું નહીં અને પોતાનું ધ્યાન સારી રીતે ન રાખ્યું. જો તમને કંઈક થઈ જાત તો હું કેમ જીવી શકત? હું હમણાં જ અચલને ફોન કરું છું અને એને તમારા વિશે બધું જણાવું છું. એટલે તેના કાકા કાકી તેને રોકતા બોલ્યા, આજે અમારી જે હાલત છે એ તારા નાના ભાઈ અચલના કારણે જ છે. તેમની આ વાત સાંભળીને યોગેશ ચોંકીને બોલ્યો, શું? તમે આ શું કહી રહ્યા છો કાકા કાકી? મારા ગયા પછી અચલે તમારા બંનેની જવાબદારી લેવાનો મને વાયદો કર્યો હતો અને એણે કહ્યું હતું કે તે બંને તમારું ખૂબ જ સારી રીતે ધ્યાન રાખશે. તો આખરે તેણે એવું કેમ કર્યું? યોગેશના કાકા કાકીએ તેને બધું જ કહેવાનું શરૂ કર્યું અને તેના મિત્ર રવિને બધી જ વાત શરૂથી અંત સુધી સંભળાવી. પરેશભાઈ અને અસ્મિતાબેન પોતાના દીકરાને ખૂબ જ પ્રેમ કરતા હતા. તેમના મોટા ભાઈ નરેશભાઈને પણ એક દીકરો હતો જેનું નામ યોગેશ હતું. યોગેશ પોતાના માતા પિતાને ખૂબ જ પ્રેમ કરતો હતો અને તેમનું ખૂબ જ માન સન્માન રાખતો હતો. યોગેશના માતા પિતા નાનપણમાં તેને એકલો મૂકીને સ્વર્ગવાસી થઈ ગયા. જ્યારે તે 10 વર્ષનો હતો ત્યારે તેના માતા પિતા પોતાના નાના ભાઈ પરેશભાઈના ઘરે તેમને મળવા માટે આવી રહ્યા હતા અને તે સમયે એક્સિડન્ટ થવાના કારણે નરેશભાઈ અને તેમની પત્નીનું મૃત્યુ થઈ ગયું. જેના પછી તેમણે પોતાના ભત્રીજા યોગેશને પોતાના દીકરાની જેમ જ પોતાના ઘરમાં રાખ્યો હતો. યોગેશ પરેશભાઈના દીકરા અચલને પોતાનો નાનો ભાઈ જ માનતો હતો, પણ અચલ તેને પોતાનો ભાઈ નહોતો માનતો અને તે હંમેશા તેને નફરત જ કરતો હતો કે જ્યારથી આ આવ્યો છે તેના આવવાથી મારા માતા પિતાનો પ્રેમ વહેંચાઈ ગયો છે.
મને એટલો પ્રેમ નથી કરતા જેટલો પહેલાં કરતા હતા. આના આવવાથી મારા કપડાં, રમકડાં, અહીં સુધી કે મારા માતા પિતાનો પ્રેમ બધું જ વહેંચાઈ ગયું છે. અને આ જ વાતના કારણે તે યોગેશથી ધીરે ધીરે નફરત કરવા લાગ્યો અને તેની આ નફરત ધીરે ધીરે એટલી વધી ગઈ કે તે યોગેશને જરાય પસંદ નહોતો કરતો. યોગેશ ભણવામાં પણ ખૂબ જ હોશિયાર હતો. તેની ઈચ્છા હતી કે તે વિદેશ જઈને પોતાનું ભણતર પૂરું કરે અને તેના માતા પિતાના સપનાઓ પૂરા કરે. પરંતુ તે એ પણ જાણતો હતો કે તેના કાકાની સ્થિતિ એટલી સારી નથી કે તે એને ભણવા માટે વિદેશ મોકલી શકે. એટલે તેણે પોતાનું આ સપનું પૂરું કરવા માટે પહેલાં તો બાળકોને ટ્યુશન ભણાવવાનું શરૂ કર્યું અને એક પ્રાઇવેટ નોકરી પણ કરી, જેના લીધે તે પોતાનો ભણવાનો ખર્ચો ઉપાડી શકે. અને જ્યારે તે કોલેજમાં ગયો, તેણે ઇન્ટર કોલેજ સ્ટડી કોમ્પિટિશન સારા માર્કથી પાસ કર્યું અને સ્કોલરશીપ બેઝ ઉપર તેને વિદેશમાં આગળ ભણવાનો મોકો પણ મળ્યો, જેનાથી તે ખૂબ જ ખુશ થઈ ગયો અને ખુશી ખુશી આવીને તેણે પોતાના કાકા અને કાકીને આ વાત જણાવી, જેને સાંભળીને તે બંને પણ ખૂબ જ ખુશ થયા અને વિચારવા લાગ્યા કે આજે તેમના મોટા ભાઈનું સપનું પૂરું થઈ જશે, જે તેમણે પોતાના દીકરા માટે જોયું હતું. ત્યારબાદ યોગેશ પોતાનું આગળનું ભણતર પૂરું કરવા માટે વિદેશ પણ જતો રહ્યો. આ બધું સાંભળીને તે બધા લોકો ખૂબ જ ખુશ હતા, પણ આ બધું સાંભળીને અચલ જરાય પણ ખુશ થયો નહીં. તેનાથી તો યોગેશની ખુશી સહન જ નહોતી થતી. તે અંદરને અંદર બળતો રહેતો, જેના લીધે તે પોતાના પરિવાર અને ભાઈને પોતાના દુશ્મન સમજવા લાગ્યો અને ભણવામાં પણ તે વધારે ધ્યાન દેતો નહીં. જેટલો હોશિયાર યોગેશ ભણવામાં અને બીજી બધી વાતોમાં હતો, અચલ તેનાથી બિલકુલ વિપરીત હતો. ના તો તે ભણવામાં હોશિયાર હતો અને ના બીજા કોઈ કામમાં. તે તો બસ તક શોધતો રહેતો કે કેવી રીતે તે યોગેશને દુઃખી કરી શકે અને જ્યારે પણ તેને તક મળતી તે એવું જ કરતો. તેની આ બધી હરકતો કાકા કાકીને પણ સમજાતી હતી, પણ તે લોકો તેને વધારે કંઈ કહેતા નહીં, કેમ કે તેઓ અચલને જેટલું કહેતા તે તેમની વાતોનો ઊંધો મતલબ જ નીકાળતો રહેતો. યોગેશ આગળ ભણવા માટે વિદેશ જતો રહ્યો હતો અને અચલે અહીં શહેરમાં જ નોકરી કરવાની શરૂ કરી દીધી. ધીરે ધીરે યોગેશે પોતાનું ભણવાનું પૂરું કરીને હવે ત્યાંની એક સારી કંપનીમાં નોકરી પણ ચાલુ કરી દીધી હતી. તે પોતાના કાકા કાકીને મળવા માટે પણ ખૂબ જ ઉત્સુક હતો. તેણે પોતાનું ભણવાનું પૂરું થયા પછી પોતાના દેશમાં આવી જવાનું નક્કી કર્યું અને તે કાકા કાકીને મળવા માટે પાછો આવી ગયો. તેને જોઈને તેના કાકા કાકી ખૂબ જ ખુશ થયા, પણ અચલ પોતાના ભાઈને જોઈને બિલકુલ ખુશ થયો નહીં અને તેને પૂછવા લાગ્યો કે તું હવે પાછો ક્યારે જવાનો છે? તેની આ વાત સાંભળીને તેના કાકા કાકી બોલ્યા, અરે બેટા, તું આ કેવી વાત કરી રહ્યો છે? આજે જ તો આ આવ્યો છે અને તું અત્યારથી એને જવાની વાત કરવા લાગ્યો.
એટલે યોગેશે કહ્યું, હું હવે પાછું જવા વિશે નથી વિચારી રહ્યો, કેમ કે હવે હું અહીં જ રહીને કોઈ સારી નોકરી શોધી લઈશ અને હવે હું કાકા કાકીની સાથે રહેવા માગું છું, તે બંનેની સેવા કરવા માગું છું, કેમ કે હવે તેમની પણ ઉંમર થતી જાય છે, હવે કામ કરવાની તેમની ઉંમર નથી, એટલે હું ઈચ્છું છું કે હું તેમની સાથે જ રહું અને તેમનું ધ્યાન રાખું. આટલું સાંભળીને અચલ બોલ્યો, આ મારા માતા પિતા છે અને તેમની જવાબદારી પણ મારી છે, તો એટલા માટે સારું એ જ થશે કે તું પોતાના કામથી કામ રાખ અને તું પાછો વિદેશ જતો રહે. સારું થશે કે તું ત્યાં જ પોતાની નોકરી કર અને ત્યાં જ રહે, અહીં આવવાની કોઈ જરૂરત નથી. એટલું કહીને તે યોગેશને ઘણી વાતો સંભળાવવા લાગ્યો. એની વાતો સાંભળીને યોગેશને બિલકુલ પણ ગમ્યું નહીં, પણ તે પોતાના કાકા કાકીના કારણે બધું સાંભળી રહ્યો હતો અને તેણે કહ્યું, ઠીક છે, જેવી તારી ઈચ્છા છે હું એમ જ કરીશ. એવું કહીને તે પોતાનો સામાન લઈને જવા લાગ્યો. ત્યારે તેના કાકા કાકી તેને રોકતા બોલ્યા, તું ક્યાંય નહીં જાય યોગેશ, જેટલો હક અચલનો આ ઘરમાં છે એટલો જ હક તારો પણ છે. આજે તો આણે પોતાની બધી હદો પાર કરી નાખી, આ મોટાઓનો આદર કરવાનું પણ ભૂલી ગયો છે. મને લાગે છે કે અમે આને કંઈક વધારે પડતો જ માથે ચડાવીને રાખ્યો છે. આને શિષ્ટાચાર શીખડાવવો ખૂબ જ જરૂરી છે. એટલે અમે નક્કી કર્યું છે કે હવે અમે તારા અને અચલના બંનેના લગ્ન કરાવી નાખીએ અને પછી તમારા બંને વચ્ચે આ ઘરની જવાબદારીઓ વહેંચી દઈએ, જેનાથી અમે બંને પણ જવાબદારીઓથી આઝાદ થઈ શકીએ અને ખુશી ખુશી પોતાના પરિવારની સાથે રહીએ. એટલે અચલ બોલ્યો, આ ઘરના ભાગ શું કામે થશે? જ્યારે તમારો એકનો એક દીકરો તો હું છું, તો આ બધું મારું જ છે ને, તમે આના ભાગ ન પાડી શકો. એટલે અસ્મિતાબેન બોલ્યા, એ નિર્ણય લેવાવાળો તું કોણ છે? એ નિર્ણય તો અમે લઈશું કે અમારે પોતાની મિલકત કોના હવાલે કરવી છે. તેમની આ વાત સાંભળીને અચલ ગુસ્સામાં આવી ગયો, પણ પછી કંઈક વિચારીને બોલ્યો, ઠીક છે, જેવું તમે લોકો ઠીક સમજો. હવેથી હું પણ યોગેશ સાથે ખુશી ખુશી આ ઘરમાં રહીશ. આમ કહીને તે બધાની સામે સારું બનવાનો દેખાવ કરવા લાગ્યો. એની આ વાતો સાંભળીને યોગેશને પણ ખૂબ જ સારું લાગ્યું, કેમ કે યોગેશ તો તેને નાનપણથી જ પોતાનો નાનો ભાઈ માનતો હતો, પણ એ તો અચલ જ હતો જે યોગેશને પોતાનો ભાઈ નહોતો માનતો. પણ આજે તેની વાતો સાંભળીને કે અચલ પણ તેને પોતાનો મોટો ભાઈ માનવા લાગ્યો છે, યોગેશ ખૂબ જ ખુશ થઈ ગયો. થોડા સમય પછી બંને ભાઈઓના લગ્ન કરવામાં આવ્યા. અચલના લગ્ન તો તેના માતા પિતાની મરજીથી કરવામાં આવ્યા, પરંતુ યોગેશના લગ્ન તેની પોતાની મરજીથી કરાવવામાં આવ્યા. યોગેશના કાકાને એ ખબર પડી કે યોગેશને વિદેશની સારી કંપનીઓમાંથી નોકરીની ઓફર આવી રહી છે, પણ તે અમારા કારણે ના પાડી રહ્યો છે. એટલે તેમણે યોગેશને સમજાવ્યો કે બેટા, તું એવું કેમ વિચારે છે કે અમારું શું થશે? હવે તો તારો નાનો ભાઈ અને તેની પત્ની પણ છે, અમારું ધ્યાન તે બંને ખૂબ જ સારી રીતે રાખી લેશે અને હવે તો તેની અકલ પણ ઠેકાણે આવી ગઈ છે ને. એમ કહીને બંને હસવા લાગ્યા. યોગેશને સમજાવીને વિદેશ જવા માટે મનાવી લીધો અને સાથે જ તેની પત્નીને પણ તેની સાથે મોકલી દીધી. યોગેશ અને તેની પત્ની વિદેશ જતા રહ્યા અને ત્યાં યોગેશનું કામ ખૂબ જ સારી રીતે ચાલવા લાગ્યું. અહીં બીજી તરફ અચલ જે સારો બનવાનો દેખાવ કરી રહ્યો હતો, ધીરે ધીરે તે પોતાનું અસલી રૂપ દેખાડવા લાગ્યો અને તેણે પોતાના મા બાપને ધીરે ધીરે હેરાન કરવાનું શરૂ કરી દીધું. તેની સાથે સાથે તેની પત્ની પણ પોતાના સાસુ સસરાને પસંદ નહોતી કરતી, એટલે તેમને હેરાન કરવાનું શરૂ કરી દીધું. બંને પતિ પત્ની વૃદ્ધ દંપતીને ખૂબ જ હેરાન કરતા હતા. સાથે સાથે તે બંનેને પોતાના માતા પિતા એક આંખ ગમતા નહોતા. તેમને સમયસર જમવાનું પણ ના આપતા અને ઘરનું બધું જ કામ કરાવતા અને ઉપરથી ખરી ખોટી સંભળાવતા. બિચારા પરેશભાઈ અને અસ્મિતાબેન બધું સહન કરી રહ્યા હતા અને વિચારી રહ્યા હતા કે જ્યારે યોગેશને આ બધી બાબતો ખબર પડશે તો તેના ઉપર શું વીતશે. આ બધું વિચારીને તેઓ યોગેશને કંઈ પણ જણાવતા નહીં. જ્યારે પણ યોગેશનો ફોન આવતો, તે તેમના હાલચાલ પૂછતો, ત્યારે તે લોકો તેને કંઈ કહેતા નહીં, કેમ કે જો તેને હકીકત ખબર પડી જાય તો તે ફરી પાછો અહીં આવી જાય અને એ લોકો નહોતા ઈચ્છતા કે તેમના કારણે તેની પ્રગતિમાં કોઈ રૂકાવટ આવે. તેમણે અચલની ફરિયાદ યોગેશથી કરી નહીં અને અચલ આ વાતનો પૂરેપૂરો ફાયદો ઉપાડતો કે હું આ લોકો પર કંઈ પણ અત્યાચાર કરતો રહું, આ લોકો યોગેશને તો કંઈ કહેશે નહીં અને ના તે અહીં પાછો આવશે, તો હવે આ બધું મારું જ છે અને જ્યાં સુધી આ બંને મરશે નહીં ત્યાં સુધી આ બધી જમીન અને મિલકત મારા નામે નહીં થાય. તે આ વાત પોતાની પત્નીને કરી જ રહ્યો હતો કે અસ્મિતાબેને આ બધી જ વાતો સાંભળી લીધી અને જઈને પોતાના પતિ પરેશભાઈને તેમના દીકરાની હરકત વિશે જણાવ્યું. તેમને કહ્યું કે આજે અચલ અને તેની પત્ની આપણને બંનેને મારવા વિશે વાત કરી રહ્યા હતા. આ વાત સાંભળીને પરેશભાઈના પગ નીચેથી જમીન સરકી ગઈ. તેમનો સગો દીકરો જ આજે રૂપિયાના લાલચમાં તેમને અને તેમની પત્નીને મારવાનું વિચારી રહ્યો છે અને બીજી બાજુ યોગેશ છે, જે અમારો ભત્રીજો છે, પરંતુ તે હંમેશા પોતાના મા બાપથી પણ વધારે અમને પ્રેમ કરે છે અને જો તેને આ વિશે ખબર પડી તો ખબર નહીં તે શું કરશે. આ વાત વિચારીને તે બંને એકબીજાને કહેવા લાગ્યા, જ્યાં સુધી યોગેશ સાથે વાત નહીં થાય ત્યાં સુધી આપણે અહીં નથી રહી શકવાના, કેમ કે શું ખબર આ લોકો આપણને જમવામાં કંઈક મેળવીને આપી દે. એમ કહીને તે લોકો વિચારવા લાગ્યા કે હવે આપણું અહીં રહેવું બરાબર નથી, આપણે આ ઘર છોડીને જવું પડશે.
અને તે બંને પાસે પોતાનો ફોન પણ હતો નહીં કે તેઓ બધી જ વાત યોગેશને જણાવી શકે. તેઓ હંમેશા અચલના ફોનથી જ યોગેશ સાથે વાત કરતા અને વાત કરતી વખતે અચલ પણ તે બંનેની સામે જ ઊભો રહેતો કે ક્યાંક આ લોકો યોગેશની સામે આપણા વિશે ફરિયાદ ન કરે. અચલ યોગેશથી નફરત તો કરતો હતો, પરંતુ તેનાથી ડરતો પણ હતો, કેમ કે તેને ખબર હતી કે યોગેશ કાકા કાકી માટે કોઈ પણ હદ સુધી જઈ શકે છે. એટલે તે જ્યારે પણ પોતાના માતા પિતાની વાત યોગેશ સાથે કરાવતો તો બાજુમાં જ ઊભો રહીને તેમની બધી વાતો સાંભળતો. અને આ વાત અસ્મિતાબેન અને પરેશભાઈ પણ સારી રીતે જાણતા હતા, એટલે તેઓ હંમેશા અચલના વખાણ જ કરતા હતા અને કહેતા કે તે અમારું ખૂબ જ સારી રીતે ધ્યાન રાખે છે અને તેની પત્ની પણ અમને કંઈ કામ કરવા દેતી નથી. આ બધું સાંભળીને યોગેશ પણ નિશ્ચિંત થઈ જતો કે તેના પાછળ તેના કાકા કાકીનું ધ્યાન રાખવા માટે તેનો નાનો ભાઈ અને તેની પત્ની છે. પરંતુ જ્યારે યોગેશનો મિત્ર રવિ પોતાની ડીલ કરવા માટે વિદેશથી પાછો આવ્યો ત્યારે તેની ગાડીથી એક્સિડન્ટ થઈ ગયું, તે પણ યોગેશના કાકાનું જ. યોગેશના કાકા કાકી અડધી રાતે રોડ પર એટલા માટે ચાલી રહ્યા હતા કે તેમના પોતાના દીકરા અને તેની પત્નીએ બધી જમીન અને મિલકત પોતાના નામે કરાવીને તે બંનેને ઘરની બહાર કાઢી મૂક્યા હતા અને એના કાકા કાકી 2 દિવસથી આવી રીતે રસ્તા પર ભટકી રહ્યા હતા. તેમની પાસે ના તો યોગેશનો ફોન નંબર હતો અને ના તેઓ કોઈ પણ રીતે પોતાની ખબર યોગેશ સુધી પહોંચાડી શકતા હતા. જ્યારે યોગેશના કાકા કાકીએ આ બધી વાતો જણાવી તો યોગેશની આંખોમાંથી આંસુ વહેવા લાગ્યા અને સાથે સાથે તેનો મિત્ર રવિ પણ ભાવુક થઈ ગયો. પોતાનો સગો દીકરો પોતાના જ મા બાપની સાથે આવું કઈ રીતે કરી શકે? રવિને તેમની આ બધી વાતો સાંભળીને તેમના દીકરા અચલ પર ખૂબ જ ગુસ્સો આવ્યો. તેનું મન તો કરી રહ્યું હતું કે તે સામે હોત તો તેની ચટણી બનાવી નાખત, પણ યોગેશે કહ્યું કે અચલને તેના કર્મોની સજા તો મળશે જ, પરંતુ સાચી રીતે. એમ કહીને તેણે પોલીસને ફોન કર્યો. યોગેશના કાકા કાકીએ પોતાના દીકરા વિશેની બધી જ હકીકત પોલીસને જણાવી દીધી. પોલીસ અચલ અને તેની પત્નીને પકડવા માટે ઘરે ગઈ અને તે બંનેને અરેસ્ટ કરી લીધા. પોતાના સાસુ સસરા પર અત્યાચાર કરવાના ગુનામાં અને તેમનું કતલ કરવાની સાજિશ કરવાના ગુનામાં તેને અરેસ્ટ કરવામાં આવ્યા. પછી યોગેશ પોતાના કાકા કાકીને પોતાની સાથે વિદેશ લઈ ગયો. હવે તેના કાકા કાકી યોગેશની સાથે તેના ઘરમાં ખૂબ જ સારી રીતે રહે છે અને તેની પત્ની પણ તેના કાકા કાકીનું ખૂબ જ સારી રીતે ધ્યાન રાખે છે. તેના પોતાના સાસુ સસરા તો હતા નહીં, પણ તે યોગેશના કાકા કાકીને જ પોતાના સાસુ સસરા માનતી હતી અને તેમનું ખૂબ જ સારી રીતે ધ્યાન રાખતી હતી. હવે તે બધા એક સાથે એક સુખી પરિવારની જેમ પોતાનું જીવન વ્યતીત કરી રહ્યા છે.
અને અચલ અને તેની પત્ની પોતે કરેલા કર્મોની સજા ભોગવી રહ્યા છે. આખરે અચલને તેના કર્મોની સજા મળી. કોઈ પણ વ્યક્તિ કોઈની સાથે ખરાબ વ્યવહાર કર્યા પછી એમ વિચારે કે તે સુખીથી પોતાનું જીવન વ્યતીત કરી શકશે, તો આ તેની ભૂલ છે. કેમ કે આજે નહીં તો કાલે વ્યક્તિએ પોતાના કરેલા કર્મોનું ફળ ભોગવવું જ પડે છે. ઉપરવાળો બધું જુએ જ છે. વહેલા કે મોડા પણ પોતાના કરેલા કર્મોથી માણસ બચી નથી શકતો. તો મિત્રો, તમારું શું કહેવું છે? તમારું મંતવ્ય કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને જો વાર્તા ગમી હોય તો લાઇક કરીને વધુમાં વધુ શેર પણ કરજો અને આવી જ અવનવી વાર્તા સાંભળવા માટે ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો.